Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
નમસ્કાર, સૌરાષ્ટ્ર વિઝન ન્યૂઝમાં હું એન્કર દેવ્યાની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના
junagadh ગેસ પાઇપ લાઇનમાં થયો blast. ખામધ્રોળ રોડ ઉપર બની ઘટના. હેમાવન સોસાયટીમાં સર્જાઈ દુર્ઘટના. blast થતા ઘરવખરી બળીને ખાખ. આજુબાજુના લોકો દોડીને નીકળી ગયા બહાર. સદનસીબે કોઈ જાનહાનિ નહીં. ગેસ સંચાલકો થઈ ગયા રફુચક્કર. સ્થાનિક રહેવાસીઓના જીવ અદ્ધર. રિપોર્ટ જય વિરાણી, રિપોર્ટર, keshod.
હાલો, મારું નામ વર્ષાબેન ડાંગર ને અહીંયા અમારે ગેસની લાઈન નાખી છે, તો બે દરકારની એને કારણે આવું હજી તો લાઈન ચાલુ નથી થઈ ને ત્યાં અમે આ વાઈસ આવતી હતી એટલે અમે તો ધૂપ દીવો કર્યા, તો એને હિસાબે એ રૂમમાં એવું ભડકો થયા ને એની હિસાબે ઉપરના રૂમમાં છે ને ઉપરમાં બારી દરવાજા ને અમારી બાઈનો કરિયાવર ને એનું બધું બધું બળીને ખાખ થઈ ગયું છે. તો એની જવાબદારી કોણ લેશે ને એની બધી ભરપાઈ કોણ કરશે? તો એનો અમારે જવાબ જોઈએ છે, બીજું અમારે કાંઈ નથી જોતું. ને આમાં તો માણસ કોક મરી ગયું હોત તો હું તમે એ પૈસેથી તમે એ તો કરી દે, તો પછી આ એટલું બધું દરકારી રખાતી જ નથી ને એને. ને અમે માણસો બોલાવ્યા હતા ને એના માણસો આવ્યા ગાડી લઈ ને આવું થયું ને એટલે ઈ વયા ગયા. કે સાહેબ આવ્યા તો સાહેબે નો આવ્યા ને એના માણસો વયા ગયા, અહીંથી ફરાર થઈ ગયા છે. તો હવે એની જવાબદારી જે લેવાની હોય ને એને હું તમારા હામાં મોકલજો ને બધું આ ભરપાઈ એને જ કરવી જોઈએ. અમારા બાઈનો કરિયાવર છે ને બધો બળીને ખાખ થઈ ગયો છે. બારીના દરવાજા નીચેના ઉપરના બધા તૂટી ગયા ને જેવો બંદૂકના અવાજ આવે ને એવા તો ત્રણ સોસાયટીના માણસો અહીંયા ભેગા થયા છે ને કોઈએ ખાધું નથી ને કોઈ હવે અંદર જવા બીવે જ છે. બાયું બધું નીચે બેઠ્યું છે. હવે કોઈ ભૂખા ને તરસ્યા છે, હવે એનું કોણ જવાબદારી લે? ને અહીંયા તમે વહેલી તકે કાંઈક તમે અહીંયા આવો ને આ જોઈ જાઓ, બધું અમારી જે છે ને ભરપાઈ કરવી પડશે.
જી, આપના નામથી?
તમારા નામથી શરૂઆત.
મારું નામ છે ને? મારું નામ ભીમજીભાઈ મુળુભાઈ ડાંગર, હેમાવન સોસાયટી, ખામધ્રોળ રોડ, junagadh. 2 દિવસથી ગેસની આ ઘરમાં બધે વાસ આવતી હતી, બાથરૂમમાં ને બધે આ ગટરની લાઈનમાં. એટલે અમને એમ કે કોઈ ગટરમાં કોઈ કેમિકલ કે કંઈ નાખ્યું છે એની વાસ આવતી. પણ જ્યારે આજે સાંજના ભગવાનને દીવાબત્તી કરવા માટે દીવો કર્યો ને બેબીએ, ત્યાં તો આખા રૂમમાં આગ ફેલાઈ ગઈ, બરાબર. અને આ બધી મારી ઘર વખરી સળગી ગઈ છે. બહુ મોટો blast થયો હતો. એક ગેસ કંપનીવાળા આવ્યા હતા, એ લોકોએ અહીંયા જોયું, મને કે હવે ગેસ બંધ કરી દીધો છે, હવે તમે પાછું એ કાંઈ કોઈ સળગાવો, તો સળગાવ્યું ને તો પાછો ફરીવાર blast થયો છે. એટલે આ હું નબળી પાઇપલાઇન નાખેલ છે તો જ આ ઉંદર કાપે, ઉંદર કાપેલ હોય છે ને એટલે જ આ ગેસ ફેલાણો હોય બધે.
શું માંગ છે તમારી?
હે, માંગ તો અમારી છે કે પાઇપલાઇન પાછી કંઈક મજબૂત નાખે અને અમને યોગ્ય વળતર આપે.
માંગ શું છે?
અને અત્યારે કોઈ બધે હજી કોઈ ઘરમાં કોઈ જતા જ નથી, આડોશ પાડોશ વાળા કોઈ રાંધ્યું નથી, કારણ કે આની બીક મોટી છે, કારણ કે કોઈ આમો blast અમારે થાય તો એમ.
કેવું નુકસાન ગયું છે? શું શું વસ્તુ નુકસાન?
નુકસાન તમે જોવો છો, આમાં કઈ રહ્યું છે બાકી? કપડા, ગાદલા, ગોદડા.
હું ટોરેન્ટ ગેસ તરફથી છું અને એટલે ગેસ લીકેજ માટેની જે કમ્પ્લેન આવી હતી, તો અમારી ઓએનડીએમ ટીમ તાત્કાલિક ઘટના સ્થળે આવી અને ચેક કર્યું અને ગેસનો વાલ બંધ કરી અને ગેસ લીકેજ પર કંટ્રોલ લઈ લીધો હતો. અને અત્યારે એક નાની ફાયર થયેલી હતી, જેના પર સંપૂર્ણ કંટ્રોલ લઈ લીધો છે અને અત્યારે એનું ઇન્વેસ્ટિગેશન ચાલી રહ્યું છે.
શું નુકસાનીમાં થઈ છે?
ઘરની અંદર થોડુંક એમનું બેડ અને એક રૂમની અંદર થોડું ફાયર જે ગટર લાઇન દ્વારા જે આવ્યું છે અને સળગ્યું છે, તો એના પર ઇન્વેસ્ટિગેશન ચાલી રહ્યું છે.
સર, આ અગાઉ આવી ઘટના બની છે કે નહીં, અથવા તો હવે કેવી તકેદારી રાખશો?
ના, આ ટાઈપની junagadhમાં હજી સુધી કોઈ એવી ઘટના બની નથી.
હવે તકેદારી કેવી રીતે લેશો?
અમારી ઓએનડીએમ ટીમ છે જે આવી રીતે ઘટના સ્થળે જઈને ચેક કરતી હોય છે, તો અમે થોડુંક આના ઉપર અવેરનેસને બધું કરીશું.
અને આમાં હવે કયા પગલાં લેશો? કારણ કે આમાં જે સ્ટાફ આવ્યો હતો એ પણ વયા ગયા છે, શું કરશો એના માટે?
સ્ટાફ વહ્યા નથી ગયા. સ્ટાફ અહીંયા આવી અને એમને લીકેજ ચેક કરી, વાલ બંધ પણ કરેલો હતો અને આગ ઉપર પણ કંટ્રોલ મેળવી અને પછી જ અહીંયાથી ગયા છે. અને કોઈ જે બાબતની ઘર માલિકને પણ મળીને અમે સાંત્વના આપેલી છે.
આ ઘટનાનું પ્રાથમિક તારણ કઈ સાહેબ બહાર આવ્યું?
ઇન્વેસ્ટિગેશન ચાલી રહ્યું છે.
જીવનને સારું અને ભવ્ય જીવવા માટે ફક્ત રૂપિયાની જરૂર નથી. જો તમારી અંદર કલા અને કૌશલ્ય હશે તો તમે બધું જ મળી જશે. આવા સદવિચાર સાથે બધા સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. તેમજ તમારા શહેરના સમાચારો તથા તમારા બિઝનેસની જાહેરાત આ ન્યૂઝ ચેનલ પર મૂકવા માટે સ્ક્રીન પર બતાવેલ નંબર પર સંપર્ક કરી શકો છો. તેમજ આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા સમાચારો તમારા સુધી ઝડપથી પહોંચી શકે. હવે સમય થયો છે વિદાયનો. નવા સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.